સમાચાર ઉપર હવે નજર કરીએ રાજકોટથી સમાચાર. પેલેસ રોડ પર જ્વેલર્સની દુકાનમાં લૂંટનો પ્રયાસ. જ્વેલર્સની દુકાનમાં લૂંટનો પ્રયાસ જોવા મળ્યો છે. સોની વેપારીની આંખમાં સ્પ્રે છાંટી લૂંટનો પ્રયાસ કરવામાં આવ્યો. સમગ્ર ઘટના CCTVમાં કેદ થઈ છે. પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. રાજકોટના દ્રશ્યો છે, જ્વેલર્સની દુકાનમાં લૂંટના પ્રયાસના દ્રશ્યો. વધુ માહિતી News18 સંવાદદાતા હાર્દિક પાસેથી મેળવીશું. હાર્દિક, કેટલા સમય પહેલાની આ ઘટના છે, શું વધુ જાણકારી મળી રહી છે અને કઈ રીતે પ્રયાસ કરવામાં આવ્યા હતા ચોરી કરવાના?
આ ચોક્કસથી આજે બપોરના સમયે જે rajkot શહેરના પેલેસ રોડ ઉપર મોનિશ જ્વેલર્સ નામની જે દુકાન છે ત્યાં એક લૂંટારૂ પહોંચ્યો હતો. પહેલા તેમને જે છે વેપારી પાસેથી સોનું ખરીદવાની નાટક કર્યું હતું અને ત્યારબાદ તેમની પાસે રહેલો સ્પ્રે જે છે વેપારીના મોઢા ઉપર છાંટવાનો પ્રયાસ કર્યો હતો. જોકે આ સ્પ્રેની કોઈ જ અસર થઈ ન હતી અને જે લૂંટારૂ છે તેમને કોઈ પણ પ્રકારની લૂંટ કર્યા વગર જે છે ભાગવું પડ્યું હતું. ત્યારે આ CCTV footage પણ સામે આવ્યા છે. વેપારી પણ સતર્ક થઈ ગયો હતો અને તરત જ તેમને જે લૂંટારૂ છે તેમને ભગાડ્યો હતો. પરંતુ ક્યાંક ને ક્યાંક આ જે છે દ્રશ્યો તે હાસ્યાસ્પદ દ્રશ્યો પણ સામે આવ્યા હતા, કેમ કે લૂંટારૂ છે તે સ્પ્રે કર્યા બાદ થોડી વાર માટે રાહ જુએ છે કે વેપારી પર કોઈ તેમને અસર થાય છે કે નહીં, પરંતુ તેમને જેવો ખ્યાલ આવી જાય છે કે જે છે વેપારી ઉપર કોઈ જ અસર નથી થતી ત્યારે તેઓ તે ભાગી જાય છે. પોતાના મોઢે જે છે પેલા આમ તો જે કોઈ લૂંટારૂ હોય, શાતિર લૂંટારૂ હોય છે તે પેલા મોઢે બાંધીને આવતા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ લૂંટારૂના મોઢે બાંધેલું જે કપડું છે તે પણ ખસકી જાય છે અને તેમને તાત્કાલિક ભાગી જવું પડે છે. પરંતુ ક્યાંક ને ક્યાંક પોલીસે હવે આજે આ CCTV footage લીધા છે અને CCTV ફૂટેજમાં સ્પષ્ટ રીતે ઓળખી શકાય છે કે આ લૂંટારૂનો ચહેરો કોણ છે, લૂંટારૂ કોણ છે. ત્યારે પોલીસ પણ આ CCTV ફૂટેજના આધારે તપાસ હાથ ધરી છે. સિદ્ધાર્થ.
આભાર હાર્દિક સમગ્ર માહિતી બદલ. તો હાલમાં લૂંટારૂને લઈને તપાસ હાથ ધરવામાં આવી હોવાની જાણકારી છે અને સૌથી વધારે મહત્વની વાત, જે સ્પ્રે હતો તે સ્પ્રે કરી અને જે વેપારી છે તેને બેહોશ કરવાનો પ્રયાસ હતો, જેમાં નિષ્ફળ રહ્યો. દિલ્હી દારૂકાંડ મામલે કેજરીવાલને ફરી ઝટકો. દિલ્હીના સીએમ કેજરીવાલને ફરી જવું પડશે જેલમાં. કેજરીવાલને રાઉઝ એવન્યુ કોર્ટથી ઝટકો મળ્યો છે. અંતરિમ જામીન અરજી કોર્ટે ફગાવી છે. કેજરીવાલે સ્વાસ્થ્યને ધ્યાને રાખીને માંગ્યા હતા જામીન. ઈડીએ કેજરીવાલની જામીન અરજીને લઈને કર્યો વિરોધ. કેજરીવાલ કોર્ટને ગુમરાહ કરી રહ્યા છે તેવું ઈડીનું નિવેદન છે. કેજરીવાલનું સ્વાસ્થ્ય સરેન્ડર કરતા સમયે લથડ્યું હોવાની જાણકારી છે. કોર્ટે કેજરીવાલની જ્યુડિશિયલ કસ્ટડી 19 જૂન સુધી લંબાવી છે. જેલતંત્ર કેજરીવાલના આરોગ્યની તપાસ કરશે તેવું પણ કોર્ટ તરફથી કહેવામાં આવ્યું છે. સીકે રાહુલજીએ કાર્યકર્તાઓને આપ્યો સંદેશ. જીતથી ખુશ થવાની બદલે કામે લાગી જાઓ, આપી છે આ સલાહ. જાગ્યા ત્યારથી સવાર સમજી સતર્ક થવું જોઈએ. congress aap એક થઈ જતા ભાજપને નુકસાન થયું છે, રાહુલજીનું આ નિવેદન છે. congress આપને 40% મત મળ્યા. congress aap એક થઈ જતા મતનું ધ્રુવીકરણ થયું. પંચાયતની ચૂંટણીમાં કાર્યકરોને ધ્યાન રાખવા સલાહ આપી છે. પંચમહાલમાં રાજપાલસિંહની જીત બાદ સત્કાર સમારોહમાં રાહુલજીએ કાર્યકર્તાઓને સલાહ આપી છે. સત્કાર સમારોહ દરમિયાન કોઈ પણ બાબત સ્પષ્ટ અને જાહેરમાં જ કહેવાનો સ્વભાવ ધરાવતા ગોધરા ધારાસભ્ય સીકે રાહુલજીએ ભાજપ કાર્યકરોને એલર્ટ રહેવા જણાવ્યું છે.
aap અને congress બે ભેગી થઈ તો આજે 40% જેટલું આપણું 35% જેટલા મતો એ લોકો લઈ ગયા છે. આખું તમે સર્વેક્ષણ કરો તો આ બહુ આપણે હરખાવાની જરૂર નથી. જાગ્યા તોથી સવાર તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીઓ આવે છે. 50 ઉપર 1 ટકો વધારે થાય, અડધો ટકો વધારે થાય તો એ આપણી સંસ્થાઓ આપણા હાથમાંથી ન જાય.
ગુજરાતમાં ભાજપના હેટ્રિક મારવાના સપનાને રોળનાર, બનાસકાંઠાથી જીતનાર ગેનીબેને કોંગ્રેસના સંગઠન પર સવાલો ઉભા કર્યા છે. બનાસકાંઠામાં પોતાના દમ પર જીત્યા બાદ ગેનીબેન ઠાકોર કોંગ્રેસના સંગઠન પર સવાલ ઉઠાવીને સલાહ આપી છે. ગેનીબેને કોંગ્રેસના સંગઠનને જીતાડવા માટે કોઈ મદદ ન કરતા ગેનીબેન congress સંગઠન પર રોષ ભરાયા હતા. ગેનીબેને કોંગ્રેસને અરીસો બતાવ્યો અને સલાહ આપી કે જે લોકો સંગઠન વિરુદ્ધ કામ કરે છે તેને સસ્પેન્ડ કરો. ગુજરાતમાં કોંગ્રેસના ઉમેદવારો હારી જવા પાછળ ગેનીબેને કોંગ્રેસના સંગઠનને જવાબદાર ઠેરવ્યું છે. ગેનીબેને કહ્યું કે કોંગ્રેસના ઉમેદવારો માત્ર પોતાના દમ પર લોકસભાની ચૂંટણી લડ્યા, એક પણ બેઠક પર congress સંગઠને મદદ ન હોવાથી congress હારી. congress દમ લગાવીને ચૂંટણી લડે તો congress જીતી શકે છે. સાથે જ આરોપ લગાવ્યો કે congress સંગઠન પક્ષ વિરુદ્ધ કામ કરે તેની સામે કોઈ પગલાં લેતું નથી. ગેનીબેને સલાહ આપી કે પક્ષ વિરોધી કામ કરનારાઓને પક્ષે ન રાખવા જોઈએ, કાર્યવાહી કરાશે તો જ પક્ષ વિરોધી કામ કરનારાઓને સંદેશ જશે.
congress પાર્ટીને એક જ સંદેશો કે સંગઠનની કામગીરી એ ઝીરો ગ્રાઉન્ડ ઉપર ઘણી જ હું માનું ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટીની સરખામણીમાં આપણી સિસ્ટમમાં ક્યાંક ઘણો મોટો અભાવ છે અને એના કારણે ઉમેદવાર ચૂંટણી લડતો હોય ત્યારે એ પોતાના દમ ઉપર લડવું પડે, પોતાના સમાજની તાકાત ઉપર લડવું પડે. એને બદલે પેરેલલ એ પાર્ટી ચૂંટણી લડતી થશે એ દિવસે હું માનું ત્યાં સુધી congress એક મજબૂતાઈથી ચૂંટણી મેદાનમાં જઈ અને જન આશીર્વાદ મેળવશે. અહીંયા મતદારો કોંગ્રેસની સાથે છે, પણ ક્યાંક નાના મોટી સિસ્ટમનો અભાવ હોય, પક્ષ વિરુદ્ધના કામો જે કરતા હોય એ લોકોને જે પાર્ટીના પેલા નિયમ પ્રમાણે એને કોઈ સ્થાન ન હોવું જોઈએ આવું હું પોતે માનું છું. કેમ કે જે માણસ ખોટું કરે છે એને તમે ખોટાને કોઈ નાના મોટી સજા ના કરો અથવા તો એને પક્ષમાંથી દૂર ન કરો તો બીજા એનાથી પ્રેરિત થતા હોય છે અને પ્રેરિત થતા હોય છે એટલે દિન પ્રતિદિન પાર્ટીને નુકસાન થતું હોય છે. પાર્ટીના વિરુદ્ધમાં કોઈ પણ મારો સગો ભાઈ કામ કરે તો મેં પણ ક્યારેય એને લેટકવાની ભાવના રાખી નથી. એટલે મને પોતાને જ્યારે ઈમાનદારી સાથે કામ કરવાની વાત આવે તો મેં ક્યારે પણ congress પાર્ટીના કોઈ પણ નાનામાં નાનો કાર્યકર ચૂંટણી મારા પોતાના મદદથી લડવાનો હોય તો એને પૂરેપૂરા જીતાડવા માટેના પ્રયત્નો કર્યા છે અને એટલા માટે પાર્ટીના લોકો પાર્ટી સાથે વફાદારીથી કામ કરે એવી હું વિનંતી કરું છું.
પરિણામ બાદ વિજેતાએ પરાજિત ઉમેદવારની પોલ ખોલી છે. છોટાઉદેપુરના વિજેતા જશુભાઈ રાઠવાએ શેર કર્યો વિડીયો. કોંગ્રેસના ઉમેદવાર પરિણામ પહેલા ભુવાના સહારે. છોટાઉદેપુરમાં congress ઉમેદવારનો વિડીયો વાયરલ થયો છે. સુખરામ રાઠવાનો ભુવા સાથેનો વિડીયો વાયરલ થયો છે. છોટાઉદેપુર બેઠકથી સુખરામ રાઠવા હાર્યા છે. ભાજપના વિજેતા જશુભાઈ રાઠવાએ ફેસબુક પર આ વિડીયો પોસ્ટ કર્યો છે. પરિણામ પહેલાનો વિડીયો હોવાની શક્યતા છે. સુખરામ રાઠવા ભુવાને પરિણામ અંગે પૂછી રહ્યા છે. રાજગાદી આવશે કે નહીં, સુખરામ રાઠવાનો સવાલ હતો, જેને લઈને સુખરામ રાઠવાના સવાલ પર ભુવાએ કહ્યું આવશે. પરિણામો આવી ગયા, ભુવાની ભવિષ્યવાણી ખોટી પડી.
લાંબા ગજાના મોટા ગજાના નેતા, ગુજરાત વિરોધ પક્ષના નેતા, તોય છતાં આવી અંધશ્રદ્ધામાં માને અને આ પોતાના આદિવાસીઓને કેટલા 18મી સદી સુધી રવા દેવાના પ્રયત્નો કરે છે. ખરેખર આ સમગ્ર ભારત 21મી સદીમાં છે તોય છતાં આવા પ્રયત્નો કરે તો આ નેતાના પોતાના માટે શોભતું નથી એવું મને લાગ્યું.
bharuch અંકલેશ્વર જીઆઈડીસીમાં આગ લાગી છે. ખ્વાજા ચોકડી નજીક કંપનીના ગોડાઉનમાં આગ લાગી છે. સ્ટાર્ક કલર નામની કંપનીની ગોડાઉનમાં સળગ્યા હોવાની સમાચાર છે. ધુમાડાના પરિસ્થિતિમાં પહેલા તો આગ એટલી ભીષણ નહોતી લાગી રહી, પરંતુ ત્યારબાદ જે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું. ધુમાડાના ગોટા દૂર દૂર સુધી જોવા મળ્યા હતા. 5થી વધુ ફાયર ફાઇટરો ઘટના સ્થળે છે અને આગ બુઝાવવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. કઈ રીતે આગ લાગી તે હજી જાણી શકાયું નથી. પ્રાથમિક હાલમાં જે તપાસ છે તે માનવામાં આવી રહી છે કે શોર્ટ સર્કિટ કારણ હોઈ શકે છે, પરંતુ ખ્વાજા ચોકડી નજીક કંપનીના ગોડાઉનમાં આગ લાગતા આસપાસની જે દુકાનો છે, આસપાસમાં મકાનો જેટલા પણ છે તમામ ખાલી કરાવવામાં આવ્યા હતા. સૌથી વધારે મહત્વની વાત, આગ એટલી વિકરાળ હતી કે પાણીનો મારો ચલાવીને હજી પણ આગને કાબૂમાં લેવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. વધુ જાણકારી મેળવીશું. News18 સંવાદદાતા દીપક અમારી સાથે જોડાઈ ગયા છે. દીપક, હાલમાં આગને લઈને શું બધું જાણકારી મળી રહી છે?
બિલકુલ સિદ્ધાર્થ, હાલ વાત કરીએ તો જે હાલ ઉનાળો છે અને ઉનાળામાં લગભગ 40 થી 45 જેટલી ડિગ્રી તાપમાન રહે છે, ત્યારે આ તાપમાનમાં જે ખાસ કંપનીઓ હોય છે, કંપનીઓમાં વધારે પડતી આગના બનાવો બનતા હોય છે. આજે અંકલેશ્વર જીઆઈડીસીમાં આગનો બનાવ બન્યો છે, જે ખાજા ચોકડી નજીક આવેલ એ સ્ટાર્ક કલર નામની જે કંપની છે, જે ગોડાઉનમાં ભીષણ આગ લાગી છે. આ આગ હજુ કયા કારણસર લાગી છે તેનું તારણ હજુ નહીં મળ્યું, પરંતુ જે આગ લાગી છે જેના જે ધુમાડાના ગોટે ગોટા છે જે દૂર સુધી દેખાતા લોકોમાં ભય ફેલાયો છે. આ લગભગ 5 જેટલી ફાયર ફાઇટરો જે ઘટના સ્થળે આવી પહોંચી છે અને પોલીસ કાફલો પણ દોડી આવ્યો છે, પરંતુ આગ જે છે હજુ કાબુમાં આવી નથી અને આગને ઓલવવાના હાલ પ્રયાસો થઈ રહ્યા છે. પરંતુ વારંવાર આવી જે અંકલેશ્વર જીઆઈડીસીમાં લાગતી આગના બનાવો હાલ વધી રહ્યા છે અને લોકો ભયમાં રહી રહ્યા છે. જી.
આભાર સમગ્ર માહિતી બદલ. તો હાલમાં જે જાણકારી મળી રહી છે તે પ્રમાણે પંચમહાલ લોકસભા બેઠક પર ભાજપના રાજપાલસિંહ જાદવે 5 લાખથી વધુની લીડ સાથે ભવ્ય જીત મેળવી છે. રાજ્યમાં સૌથી તો આગને લઈને આ મહત્વના સમાચાર. ભીષણ ગરમીના કારણે આગ લાગી હોવાની પ્રાથમિક જાણકારી.
પંચમહાલ લોકસભા બેઠક પર ભાજપના રાજપાલસિંહ જાદવે 5 લાખની વધુની લીડ સાથે ભવ્ય જીત મેળવી છે. રાજ્યમાં સૌથી વધુ લીડ મેળવવામાં રાજપાલસિંહ જાદવ ચોથા ક્રમે છે. પોતાની આ ભવ્ય જીતનો શ્રેય તેમણે મતદારો અને કાર્યકર્તાઓને આપ્યો. News18 સાથેની વાતચીતમાં રાજપાલસિંહે કહ્યું કે જનતાનું ઋણ તેઓ વિસ્તારમાં વિકાસ કાર્યો કરીને ચૂકવશે.
પંચમહાલ લોકસભાના વિજેતા ઉમેદવાર આપની સાથે છે, તેઓ સાથે જ વાત કરવાનો પ્રયત્ન કરીશું. રાજપાલસિંહ જાદવ, આપનું News18 ગુજરાતીમાં સ્વાગત છે. આપ 5,09,000 જેટલા મતોની લીડથી જીત્યા છો, શું કહેશો, આ જે જીતોનો જસ તે કોણ આપશો?
આજે પંચમહાલ અને મહીસાગર જિલ્લાના તમામ કાર્યકર્તાઓ દ્વારા જે ધમધડકા તડકામાં પણ જે મતદાન કરાયું છે, ત્યારે આજે 5 લાખ ઉપરની જે લીડ આપણને મળી છે, તમામ જસ હું તમામ કાર્યકર્તાઓ અને મતદારોને આપું છું કે જે સૌથી મોટું મતદાન કરાવી એ પણ ભાજપ તરફી, ત્યારે સૌ કાર્યકર્તાઓની જીત છે.
એમનું ઋણ કેવી રીતે ચૂકવશો?
કાર્યકર્તાઓનું ઋણ, આ જે મતદાન કર્યું છે સૌથી બહુ મોટું ઋણ છે. જે પ્રજાલક્ષી કામો છે, જે કામો કરીને એનું ઋણ ચૂકવીશ.
શું માનો છો, આપની જે લીડ છે ગુજરાતમાં, જે પ્રમાણે મધ્ય ગુજરાતમાં મંત્રી તરીકે આપનું નામ પસંદ થઈ શકે, શું જોયું છે?
આ ભારતીય જનતા પાર્ટી જે નિર્ણય હોય, હું એક સામાન્ય કાર્યકર્તા છું ને કાર્યકર્તા રહીશ. જે ભારતીય જનતા પાર્ટીનો અને મોવડી મંડળનો જે નિર્ણય હોય એ જ સાચો નિર્ણય.
આપને દિલ્હીનું તેડું આવ્યું છે જવા માટે?
હા, આજે હમણાં જ ફોન આવ્યો છે અને આવતીકાલે અમને બધાને દિલ્હી.
ચોક્કસથી આ રાજપાલસિંહ જાદવ હતા, તેઓ જણાવી રહ્યા હતા, હું પહેલા પણ ભાજપનો કાર્યકર્તા હતો અને આજે પણ ભાજપનો કાર્યકર્તા જ છું. જે ભાજપ નક્કી કરશે, જે મોવડી મંડળ નક્કી કરશે તે તેઓ સ્વીકારી રાખશે. સાથે સાથે જે પ્રજાલક્ષી કામો છે તેના થકી તેઓ મતદારોનું ઋણ ચૂકવશે. Rajesh Joshi, News18 Gujarati, Godhra, Panchmahal.